ડોશી હેડતા ને તું લસકો વાટ ને હું પીલા ભાગું.
એ હારું.
ભાઈ જલ્દી વાટે ભાઈ પીલા ભગાવા આવજે.
એ હારું, તમે પેલા પાછો પણ
હું તો પીલા ભાગ્યો, તું વાટે ફટાફટ આવે પીલા ભગાવા. આટલા ભાઈ ના છે
તમે બાપ ભાગતા નહીં, બેહી રહો, બીડીઓ બીડીઓ પીવો બેહી રહો.
એ તો ત્યાં ઘણી વાર તો બેહવું પડે તાન.
એ આખો દાડો બીડીઓ ફૂંકવાની.
કશું બીજું નહીં ફૂમતું, તું જા વાત જલ્દી.
મારી વાત જોઈને બેહી રહો, એ વઢાવાય આવતા નહીં, કોઈ ભાગતા નહીં પેલા.
તારા શું ભાગશે વધારવા આવ્યો તો?
એ ભાગો તો હું જાઉં.
હા તો જલ્દી આવજે ભાઈ.
મારે આ તો બહુ બહુ વેમેલું. આખો દાડો ગમે ત્યારે કોક છેટા પડી ને તરત વેમ કરવા બેસી જાય. તો એના તો હું છે, કોઈ કોમે કરતું નહીં પાવ. તો એના તો હું છે, કોઈ કોમે કરતું નહીં પાવ. હવે હવે હમણાં ચોક ઊંચું થઈ તને જોઈ ગયું છે પાવ. પેલા ભાગવા મોકલ્યો ને એ કોમ નહીં કરે.
મારા પીલા જેમ તેમ તમાકુ કેટલું બધા આયા જો સબ મારા બેટા તમાકુ પત્તો ફૂટે ને પીલા ની આખી પડે.
પીલા ભાગો કાળા ભાઈ.
ઓવા ભાઈ તો આડે તું
આ આયો તો તમે પીલા ભાગતા હતા ને જોવા આવ્યો તો.
જો જોવા એના કઈ ભગાય કે થોડા
હા
ભગાય કે થોડા
ભગાવ આમ તો તો ભગાવું એટલે ભગાવું તાન.
ભગાય તો હેડ. લે લે ભાઈ ઇકન તારા બાપે હું દાટ્યું
એટલે આ પેલો પીલો રહી ગયો.
એ નહીં, તારો બાપ કોઈ દાટવા આવ્યો. અરે બોલ લઈને હેડો પીલો ભાગું તે દોડા સીધા રાખીને ભાગો.
એટલે પીલો ભાગું હું. એટલે ભાઈ સીધા રાખું.
લે ભાઈ તું અરે એ કોઈ નહીં આમ હેડજે તું રહી ગયો તો ઈ હું જોતો કરી આખો દા.
હા ભાઈ આ પીલા ભાગ્યું રહી ગયો તો પીલો. એટલે પીલો રહી ગયો તો યાર આ તુજી કશું જોતો નહીં લે.
અરે ભાઈ તું પીલા ભગાવા પછી કરવા હેડ હોય હેડજે. નહીં ભાગવા પીલા જા તાર ઘેર જતો આપો જા.
એટલે આ તો યાર તમે તો યાર વેમીલા હો યાર.
લે નહીં ભાગવા મારા પીલા બીલા તું જાજે હોય છે.
એટલે ભાઈ તમે પીલા રહી ગયા હતા એટલે વેમીલો ડોહો
નહીં ભાગવા હો રે હેડ. વેમીલા વાળો આવી ગયો એ તું તાક તાક કરે ભાવ કે પીલા ભગાવું. એક ડોકો ભાગે નહીં કે પીલા ભગાવું.
વેમીલો એ ડોહા.
લ્યો આ મારા હાવ ઘરે તરસ કરી હું જોતો કરતો હતો. આ હારું ડોશી બે આમ કોઈ ચક્કર તો નહીં ચાલતું. આ હારું બે વખત મારા બેટો ઘરે તરી નહીં જોઈ રહ્યો તો એટલે
ચાલુ.
આ તો મારો હારું કોઈ કહેવાય નહીં, જમાનો બદલાઈ ગયો હ. ડોશીઓ નહીં મેલી નહીં અત્યારે તો આ વર રાખવી પડે પાછી. હા આ તો પાહો આવે લે. ડોશી બે આમ કોઈક ચક્કર ચાલતું જ લાગે છે. એમ તો વડે ઓઠો ઓઠો એવું કરી.
માં શું કરો?
હો બેટા, કોઈ નહીં, આ લસકો વઢવા આવી છું.
મારે માં નથી, મને તમે મારા માં જેવો લાગો ને પણ તમારી યાદ આવી ગઈ એટલે હું આવ્યો હતો.
ના દીકરા, તું મને તારી માં જ સમજજે હો.
મને મારા માની બહુ યાદ આવી હતી એટલે હું
તે તારા મારી મોડે ને તારી માં જ તું, તારે એવું સમજવાનું.
મને ઈચ્છા થાય ને દાડા હું તમને જોઉં માં જોઉં.
તું તારા અબ્બામાં ઘેર આવજો, હું તને જમાડ્યો.
સારું માં, હું જાઉં.
મારે તને દીકરો નહીં તો હું એ તને કરું કે
સારું.
આ તો મારા ઘેર આવજે, હું તને હોટલ જમાડ્યો.
એ હા માં.
હા, કદી એટલે ઓય આવ્યો, ઓય આવ્યો, અરે અરે ઓય
આવે જપો જપો
મારો પેલો ચાલે એટલે ઓય.
લે ડોહા તો એ ડોહા
આ ડોશી તું તો બોલે જ નહીં. આ તારા બસ, આ તમે આ તારા બસ લસણી તું હમી જ નહીં રહેતી, હમી નહીં રહેતી તું તું ના બોલો ને.
લે તો મારો કોઈ નહીં, તું હેડ ઊભો થા. મેલ લઈ લે. લે મેલો કી
અરે હું હેડો કી
કશું ખબર ન પડતી નહીં એમને.
આ ઘેર આવડો મોટો ડોહો બીજો હંગાત નાખા લંગડ્યો.
તમે તમને કશું ખબર ન પડતી નહીં, એમના સાથે આપણો વિચારો બે ગયો.
શું ખબર નહીં ભાઈ, આ તમાકુ પીલા ભગા પછી હોય તાર જોડે આવીને બેઠો, નહીં ખબર પડતી?
પણ એવું નતું, એ તો
તાર કેવું હતું? એવું નતું
એ તો બાપા એનો માં નથી ને એટલે એનો હું માં જેવો લાગો એટલા જોઈ રહ્યો તો એનો તાર એનો બાપનો માં નહીં એટલા.
એટલો જોઈએ તો તો કહેવાય ના પેલા ઉભો રે બેટા, તો આડ્યો બેટા, ઉભો તો આડ્યો પેલા કહેવાય ના.
આ ડોહો તો વેમન વેમન નો સાથે બધો માર માર કરે, ખબર નહીં પડતી.
પણ આ જો તો કોઈ મા મંદિર કે એવું હશે, આ જમાનો કેવો ચાલે
તો એવું આવડું વિચારે ને એમાં એમાં કે તારે બધું ખોઈ, તમને ખબર નહીં.
બેટા, મને ખબર નથી હોય તારા આવું.
તમે એમને માર માર કરો
ચિંતા ના કર, આજથી હું તારા બાપ, ચિંતા ના કર.
બાપા, એમને માર માર કરો, ખબર એ વેમન વેમન તમે બધું ખોયું.
હેડ હેડ માર ઘેર શીરો બીરો ખવડાવ, હેડ હેડ જીવ આવે શીરો ખવડાવ. હેડ લઈ તું શીરો બનાવવા.
આવું.
હેલો મિત્રો, આ વિડીયોમાં અમે એવું કહીએ છીએ કે વિચાર વગર કોઈ કામ કરવું નહીં, કોઈની ખોટી ખોટી વેમ ધરવી નહીં અને જોયેલું બધું જોયેલું સાચું હોતું નથી, તેને સાંભળવું પણ જરૂરી છે. જો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા મેલડીમાં.